નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં કે બે હજાર ચોવીસમાં નવેમ્બર મહિનામાં શિયાળુ પાકનું વાવેતર, બરાબર. ગઈ સાલની વાત કરીએ તો આપણે છે ને વધારે શિયાળુ પાકમાં જીરાનું વાવેતર વધારે હતું, પણ આપણે આ સાલની વાત કરવાની છે. એટલે આ સાલમાં જે શિયાળુ પાકનું જે વાવેતર છે ને એ ચણા વધારે વાવવામાં આવે છે, બરાબર. એટલે આવનારા સમયમાં મને એવું લાગે છે કે જે જીરું છે ને એના ભાવ વધશે, કારણ કે ખેડૂતો જે દિશામાં વળે છે ને, જે પાક વધારે વાવશે ને એ વર્ષે એક પાક એ પાકની અંદર ભાવ ઓછો આવે છે. તો આ વર્ષે લગભગ જીરાના ભાવ વધશે એવું લાગે છે, એવું મારું અનુમાન છે. કેમ કે આપણા દેશનું જીરું જે બહારના દેશમાં નિકાસ થાય છે, બરાબર, એ આ વર્ષે પણ થવાનું. અને આ વર્ષે વરસાદના કારણે લોકોએ જીરું નથી વાવ્યું, બહુ ઓછા જીરા થયા છે ઓણ, બરાબર. જીરાનું વાવેતર ઓણ પહેલાં કરતાં ઘણું બધું ઓછું છે. આ વખતે શિયાળુ વાવેતરમાં ચણાનો પાક વધારે વાવવામાં આવ્યો છે, બરાબર, એટલે ચણા વધારે થવાના છે. અને ચણામાં પણ ભાવ વધે, પણ એનો બહાર નિકાસ થાય તો વધારે વધે, કે ચણા આ વખતે વધારે થશે એટલે ભાવ બહુ નહીં વધે, બરાબર, માપે રહેશે એ રીતે. બીજું આગળ વાત કરીએ તો ખેતીમાં તો આ વર્ષે કપાસના પણ ભાવ સારા હતા, પણ વરસાદના કારણે કપાસના ભાવ ઘટ્યા છે. ગઈ વખતે પંદરસો કરતાં વધારે ભાવ હતા, અઢારસો બે હજાર સુધી ભાવ જોવા મળ્યા હતા, બરાબર. અત્યારે એ નથી, અત્યારે ભાવ ઓછા છે, બરાબર. વરસાદના કારણે માલ પલળી ગયો છે, તો આવું છે. બાકી હવે છેલ્લા ઘણા સમયથી લોકો સિંગનું વાવેતર વધારે કરે છે, એટલા માટે વારંવાર તો સિંગ થાય નહીં, એટલા માટે હવે આવતી સાલ સિંગનું વાવેતર પણ ઘટશે. હવે આવતી સાલ સિંગનું વાવેતર ઘટશે એનો મતલબ એ તો કે શિયાળુ પાકમાં જીરું અને ચણા આ સિવાયના બીજા જે પણ કોઈ શિયાળુ પાક છે, બરાબર, એનું વાવેતર ઘટશે. કેમ કે કપાસ જે છે એ આઠ મહિના ઊભો રહેવાવાળો પાક છે, બરાબર. તો આ રીતે શેડ્યુલ છે. છેલ્લા બે કે ત્રણ વર્ષથી જે લોકો સિંગ વાવે છે ને એ હવે આવતા વર્ષે સિંગ નહીં વાવે એક, બરાબર. તો આવું પણ ભવિષ્યમાં થઈ શકે છે. બીજી આગળ વાત કરીએ કે જો આવનારા સમયમાં જે છેલ્લા પાંચ વર્ષથી કે ત્રણ વર્ષથી જે સિંગ વાવતા હતા ખેડૂતો, બરાબર, એ ખેડૂતો વારંવાર સિંગ ના થાય એટલા માટે એ આવતી સાલ કે આવનારા સમયમાં સિંગ નહીં કરી શકે.
તો આવનારા સમયમાં સિંગના પણ ભાવ વધશે, બરાબર? કેમ કે વેપારનો એક નિયમ છે કે જે વસ્તુની માંગ વધારે હોય અને એ માંગ પ્રમાણે ઉત્પાદન હોય અને એ માંગ પૂરી થતી હોય તો એના ભાવ એટલા બધા નથી હોતા કે અછતમાં હોય, બરાબર? જ્યારે પાકના ઉત્પાદન ઓછા હોય અને એ પાકની બહાર નિકાસ થતી હોય, એવી પરિસ્થિતિમાં જ્યારે આપણા દેશની અંદર એ પાકનું ઉત્પાદન ના થાય તો એવું થાય કે બહારના દેશો આપણા દેશથી જે માલ ખરીદે છે એમને પણ માંગ છે આપણા માલની, અને આપણા દેશના વેપારીઓ જે આપણે ખેડૂત પાસેથી માલ ખરીદે છે તો બંને તરફથી એ માલની માંગ વધી. આ પરિસ્થિતિમાં ખેડૂત પ્રમાણે જો વધારે વાવે, વધારે ઉત્પાદન થાય તો ભાવ નથી આવતો, બરાબર? આ એક નિયમ છે, અર્થશાસ્ત્ર જે ભણ્યા હોય ને એને ખબર હશે કે જે પ્રમાણે પાક પાક કે કોઈ પણ વસ્તુ એની માંગ હોય ને અને એની માંગ કરતાં ઓછું એનું ઉત્પાદન હોય, એનો ઓછો જથ્થો હોય તો એના ભાવ વધારે હોય. આજે આપણે તમને ઉદાહરણ તરીકે કહ્યું, એકદમ રિયલિટી. તમે બધા જે સમાજમાં અમે રહીએ છીએ એ જ સમાજમાં તમે રહો છો, તમને બધી મોંઘવારીની બધી ખબર છે, બરાબર? તમને આજે એકદમ જાણીતું ઉદાહરણ તમને આપું કે આજથી વીસ વર્ષ પહેલાં સોનાનો ભાવ કેટલો હતો અને આજે કેટલો છે. બે હજાર પચીસમાં બે હજાર પચીસમાં નવેમ્બરની વાત કરીએ ને, એક લાખ ને વીસ હજાર ઉપર હમણાં પાંચ દિવસ પહેલાં મેં જોયો હતો. દસ ગ્રામ સોનાના ભાવ, એક તોલાનો ભાવ એક લાખ અને વીસ હજાર રૂપિયા ઉપર હતો. આજથી ત્રીસ વર્ષ પહેલાં એ જ સોનાનો ભાવ તોલે પચીસ પચીસ હજાર હતો. ક્યાં પચીસ હજાર અને ક્યાં એક લાખ અને વીસ હજાર ઉપર. કેમ? એ વસ્તુનું ઉત્પાદન ઓછું થાય છે અને માંગ દરેક ઘરમાં છે, ભલે એકવાર જ છે પણ એ ફરજિયાત છે. આપણો સમાજ એ વાત જાણે છે અને એ વાત સોની પણ જાણે છે, બરાબર? એટલે એનું ઉત્પાદન ઓછું છે પણ એની માંગ વધારે છે, એની કિંમત વધારે છે. મારો કહેવાનો મતલબ એ છે કે આ વર્ષે ચણાનો ભાવ એટલો બધો નહીં થાય કે ગઈ સાલ હતો એટલો બધો, બરાબર? એટલો બધો નહીં થાય. અને જીરામાં રિસ્ક રહેલું હોય છે, એટલા માટે ખેડૂતો જીરું પણ નહીં કરે.
હા, બાકી એક સારામાં એક સમાચાર સારા છે, એક વાત સાચી અને સારી છે કે વાતાવરણ ઠંડુ રહેશે. લાંબા ટાઈમ માટે વાતાવરણ ઠંડુ રહેશે એટલે શિયાળુ પાક વાવણી ભલે એક મહિનો મોડી થઈ પણ વાંધો નહીં આવે. જે અચાનક તમે જે ઠંડી વાતાવરણ પલટાઈ જાય અને તડકો વાતાવરણમાં ગરમી આવી જાય તો છેલ્લે બીજા મહિનામાં કે પહેલા મહિનામાં જ શિયાળુ પાક વાવેલો હોય એ જલ્દી વળી જાય છે. કેમ કે એ એ ઠંડી ઋતુ થતો પાક છે, બરાબર? જે પાક શિયાળાનો છે એને વાતાવરણ બદલાય ઉનાળાવાળું એટલે જલ્દી વળી જાય, એટલે એના દાણા સંકોચાઈ જાય, પૂરતા પ્રમાણમાં એનું ઉત્પાદન ન થાય, આવી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. અને ખાસ કરીને જ્યારે એક મહિનો વાવેતર મોડું વાવણીને કારણે મોડું થાય તો આવું થતું હોય છે. આ વખતે ઘણા બધા નિષ્ણાતોનું કહેવું એવું છે કે હવે એવું આ વખતે એવું નહીં થાય, બરાબર? અને ઘણા બધા લોકોને એવું પણ કહેવું છે કે આવતી સાલ જે વરસાદ છે એ સારો થવાનો છે. સારો થાય તો એ બહુ સારું, બરાબર? આપણે બધા ખેડૂત સાથે સંકળાયેલા માણસ છીએ. આપણા દેશ સૌથી મોટો જે વ્યવસાય હોય તો એ ખેતી છે. આપણા દેશના પંચોતેર ટકા લોકો જે છે એ ખેતીની સાથે સંકળાયેલા લોકો છે, બરાબર? અને આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, આ વાત આપણે બધા જાણીએ છીએ, બરાબર? આપણે બધાએ એવી આશા રાખીએ છીએ કે ગઈ સાલ કરતાં આ સાલ આ સાલ બે હજાર પચીસમાં શિયાળુ પાકમાં ચણાનું વાવેતર વધારે થયું છે. આપણે આશા રાખીએ છીએ કે જે રીતે જીરાનું બહાર નિકાસ થાય છે એ જ રીતે ચણાની પણ નિકાસ થાય અને એ જ રીતે ચણાના ભાવ પણ વધારે આપણને મળે, બરાબર? બાકી અર્થશાસ્ત્રનો નિયમ એ છે કે જે વસ્તુની માંગ વધારે હોય અને માંગ કરતાં જેટલી પણ એ વસ્તુની ઉત્પાદકતા ઓછી હોય તો એનો ભાવ વધે. દાખલા તરીકે વેપારી પાસે એક લાખ મણ લેવાની કેપેસિટી છે અને એની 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 તીવ્ર જરૂરિયાત છે, બરાબર? એને એને બહાર માલ નિકાસ કરવો છે એટલા માટે, બરાબર? પણ ખેડૂતો પાસે એટલો માલ નથી, અડધો જ માલ છે. એ વાતની વેપારીને ખબર નથી. તો આ પરિસ્થિતિમાં વેપારી પોતાની માંગને પૂરી કરવા માટે જે તે વસ્તુની જરૂર છે ને એ વસ્તુનો ભાવ એ વધારે આપે છે. આ રીતે ખેડૂતોને વધારે પૈસા મળે છે, બરાબર?
તો રિયાલિટી હશે. તમારે ક્યારેક એવો ક્યારેક તમારે એ એ વિચારવું કે બધા ખેડૂતો ના કરે ને એ તમારે કરવું, પણ પાછળના પાંચથી છ વર્ષ તમારે મૂલ્યાંકન કરવું. એટલે વેપારી પાસે એ વસ્તુનો સ્ટોક હોય ના હોય ને એ તમને અંદાજ આવે, હોય તો એ ખાલી થઈ જાય. જ્યાં સુધી એની પાસે સ્ટોક હશે ને ત્યાં સુધી તમારી પાસે વસ્તુ લેશે નહીં. એ ક્યારે લેશે? એને ઉપરના અધિકારીઓ માગશે, ઉપરના વેપારીઓ માગશે ત્યારે, બરાબર? તો આ વસ્તુ તમારે ધ્યાન રાખવી જોઈએ. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ, બરાબર? જેમ કે વર્ષો પહેલાંની એક વાત છે કે જ્યારે કોઈ જીરા કરતા જ નહોતા, કોઈ જીરું કરતા નહોતા, બરાબર? તો એ વખતે જીરાના ભાવ સાત હજારને એવા ભણા હતા. બોલો, જીરું ત્રણ વર્ષથી ચાર વર્ષથી જે ખેડૂતના ઘરમાં પડ્યું હોય ને તો પણ વેપારીઓ એને સાત હજારનો ભાવનો કિલો એટલે મણ ખરીદતા હતા. કેમ? કેમ કે બહાર એની માંગ આજે પણ છે અને ભૂતકાળમાં પણ હતી, પણ એટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જેટલી માંગ છે એની કરતાં ખેડૂતો ઉત્પાદન ઓછું કરતા હતા. તો આ વસ્તુ છે, બરાબર? કાંઈ વાંધો નહીં, આવી જ આપણે ચર્ચા કરતા રહીશું, બરાબર? સારી સારી વાતો કરશું, સારી માહિતી તમને આપવાની છે, ઘણી બધી માહિતી તમને આપવા લાયક છે જે એ તમને આપીશું, બરાબર? બસ આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમને સપોર્ટ કરો. ખેડૂતને જાગૃત થવાની જરૂર છે. ખેડૂતે વેપારીઓની માંગ અને આંતરરાષ્ટ્રીય લેવલમાં માંગ એ બધું ધ્યાનમાં રાખીને પોતાના પાકનું ઉત્પાદન કરવાનું છે, તો વધુમાં વધુ ખેડૂતને નફો મળશે. બાકી બધા એકારે તૂટી પડશો તો તમારો માલ જેટલી જરૂર છે એની કરતાં એને વધારે મળશે, એટલે વેપારીઓ તમારો માલ સસ્તા ભાવે લઈ લેશે અને પછી જેમ જેમ જરૂર પડે એમ ઓછા ભાવે આંતરરાષ્ટ્રીય બજારમાં વેચશે, તમને કાંઈ નહીં મળે અને એ તમારા માલ ઉપર કમિશન ખાય અને કરોડપતિ થશે. આપણે લોકો ખેડૂત ક્યારે આગળ નહીં આવીએ, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખજો. અને બીજું, જે લોકો રસકો વાવે છે, બરાબર, એના પણ ભાવ સારા છે. આપણે એનું પણ આવનારા સમયમાં વાત કરીશું, એની પણ આપણે વાત કરીશું, બરાબર? એની પણ ચર્ચા કરીશું. આવનારા સમયમાં કઈ કઈ વસ્તુનો ભાવ વધી શકે છે, કઈ કઈ વસ્તુનો ઘટી શકે છે, એની પણ ચર્ચા કરીશું, બરાબર?
તો કંઈ વાંધો નહીં, ઘણી બધી ચર્ચા થઈ ગઈ, વીડિયો ઘણો બધો લાંબો થઈ ગયો છે, બરાબર. આપણે ઘણી બધી ચર્ચાઓ કરવાની છે અને ઘણી બધી માહિતીઓ તમારા સુધી પહોંચાડવાની જ છે, બરાબર. આપણો એક જ માત્ર ઉદ્દેશ છે કે ખેડૂતને સાચી અને સારી સલાહ આપવી, ખેડૂત આગળ વધે, બરાબર. હવે ખેડૂતની હાલત કફોડી થતી જાય છે. આમ નેમ થશે તો ખેડૂત આગળ નહીં વધે, અને ખેડૂત જ્યારે આગળ નહીં વધે એનો મતલબ એ થયો કે આપણે આખા દેશમાં ભેળસેળ વધશે, બધાને ખાવા જોઈએ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ખેડૂત મગફળી નહીં કરી શકે જો એને કાંઈ વધશે નહીં તો તો તેલીબિયાના કારણે તેલનું સંકટ વધશે. એટલા માટે બીજી બધી તેલની કંપનીઓ છે ભેળસેળ કરશે, અને ભેળસેળ કરશે તો પછી આ આવનારા સમયમાં બધાનું આરોગ્ય સંકટમાં છે, બરાબર. એટલે ખાદ્ય સામગ્રીનો જે ઉત્પાદક કરનારો ખેડૂત જે છે એ જો ટકી રહેશે તો આવનારા સમયમાં આપણા દેશના તમામ તમામ નાગરિકનો જે જે ભવિષ્યમાં જે એમનું આરોગ્ય છે એ પણ સારું જળવાઈ રહેશે. આપણે અનેક પ્રકારની ચર્ચાઓ કરશું જે જે આપણા સમાજ માટે, આપણા બધા માટે, માનસિક વિકાસ માટે જરૂરી છે, બરાબર. બસ આવી જ નવી નવી વાતોને જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ફરી મળીશું બીજા વિડીયોમાં કંઈક અલગ જ સારી નવી નવી માહિતી લઈને. ત્યાં સુધી રજા આપજો. હર હર મહાદેવ.